Gujaratમાં ફરી એકવાર હળવા વાવાઝોડાનું સંકટ આવી રહ્યું છે. ગુજરાતવાસીઓને ભારે ગરમીથી રાહત મળવાની છે, પરંતુ ભારે પવન સાથે ધૂળની ડમરીઓ પણ ઉડવાની છે. દરિયામાં ઊંચા મોજા ઉછળવાના છે. ત્યારે આગામી 7 દિવસમાં ક્યાં છે ભારે પવનનું સંકટ, જુઓ આ રિપોર્ટમાં.
Gujaratમાં ફૂંકાશે 40થી 50 કિલોમીટરની ઝડપે પવન. ધૂળની ઉડશે ડમરીઓ, દરિયામાં ઊંચા ઉછળશે મોજા, પતરા ઉડશે અને હોર્ડિંગ્સ થશે ધરાશાયી. Gujaratમાં ફરી આવી રહ્યું છે વાવાઝોડું. ગુજરાતવાસીઓ હાલ કાળઝાળ ગરમીનો સામનો કરી રહ્યા છે, પરંતુ હવે ગરમીમાંથી તો રાહત મળવાની છે, પણ ગુજરાતવાસીઓએ ભારે પવનનો સામનો કરવા માટે તૈયાર રહેવું પડશે. આ Gujaratમાં હળવા વાવાઝોડાના એંધાણ છે. આગામી 7 દિવસ વાતાવરણ સૂકું રહેશે, પરંતુ 25થી 30 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાઈ શકે છે અને જેના કારણે દરિયામાં કરંટ અને મેદાની વિસ્તારમાં ધૂળની ડમરીઓ ઉડી શકે છે.
तो वार्निंग की बात करेंगे तो आज, कल और परसों के लिए strong wind, surface wind prevail करेगी पूरे गुजरात रीजन के लिए और जिसकी उसकी स्पीड होगी 25 से 30 किलोमीटर पर आवर की। और सौराष्ट्र, कच्छ और पाटन, सुरेंद्र नगर और बनासकांठा के लिए डस्ट स्टॉर्म की वार्निंग दी गई है आने वाले 3 दिनों के लिए, यानी आज, कल और परसों के लिए। और विंड की डायरेक्शन की बात करेंगे तो लैंड रीजन पे जो विंड प्रिवेल करेगी वो south westerly to westerly wind prevail करेगी।
ગરમીનો પારો સતત નીચે જઈ રહ્યો છે, પરંતુ વાવાઝોડાના સંકટના કારણે દરિયાકાંઠાના વિસ્તારમાં એલર્ટ રહેવા માટે સૂચના અપાઈ છે. દક્ષિણ ગુજરાતના દરિયાકાંઠે પવનની ગતિ 40 કિલોમીટર પ્રતિ કલાકની રહી શકે છે. તો શહેરમાં ભારે પવનના કારણે ધૂળની જે ડમરીઓ ઉડશે તેનાથી વાહન ચાલકોને સાવચેત રહેવા માટે સૂચના અપાઈ છે. સુરતમાં ડિઝાસ્ટર વિભાગને કાર્યરત કરી દેવાયું છે. મામલતદાર સહિતની ટીમ તૈનાત છે અને આ ટીમને સ્ટેન્ડ બાય રહેવા માટે પણ સૂચના અપાઈ છે. આ વાવાઝોડાથી સૌથી વધુ નુકસાન ખેડૂતોને ઉઠાવવું પડી શકે છે.
હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી છે કે આગામી 24 કલાક દક્ષિણ ગુજરાતના દરિયાકાંઠા વિસ્તારમાં 40 કિલોમીટરની ઝડપે પવન ફૂંકાવાના છે. ત્યારે ખાસ કરીને તંત્ર દ્વારા તમામ પ્રકારની તડામાર તૈયારીઓ શરૂ કરી દેવામાં આવી છે. મહત્વની વાત છે કે સુરત શહેરના અન્ય જે વિસ્તારો છે તેમાં 25થી 30 કિલોમીટરની ઝડપે પવન ફૂંકાશે. આ સાથોસાથ જો વાત કરીએ તો આગામી 5 દિવસ સુરત, નવસારી, વલસાડ, તાપી જિલ્લામાં આંશિક વાદળછાયું વાતાવરણ છવાયેલું રહે તેવી પૂરેપૂરી શક્યતા જોવા મળી રહી છે. હવામાન વિભાગની આગાહી અનુસાર દક્ષિણ ગુજરાતના દરિયાઈ કાંઠે તીવ્ર દબાણને કારણે આગામી 24 કલાક 30થી 35 કિલોમીટરની ઝડપે પવન ફૂંકાય તેવી શક્યતા જોવા મળી રહી છે.
ભારે પવન સાથે વંટોળની આગાહીના કારણે નવસારીનું તંત્ર પણ અલર્ટ છે. દાંડી અને ઉભરાટના દરિયાકાંઠે લોકોની અવરજવર પર પ્રતિબંધ મૂકી દેવાયો છે. પવનના કારણે દરિયામાં ઊંચા મોજા ઉછળવાની શરૂઆત થઈ ગઈ છે. નવસારી જિલ્લાના દરિયાકાંઠે 50 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાઈ શકે છે, જેના કારણે માછીમારોને દરિયો ન ખેડવાની સૂચના અપાઈ છે. તો દરિયાકાંઠે પોલીસ અને હોમગાર્ડનો બંદોબસ્ત પણ ગોઠવી દેવાયો છે. ગ્રામ્ય સ્તરે ટીડીઓ અને તલાટીને સતર્ક રહેવાની સૂચના અપાઈ છે.
2/6/2024 સુધી રાજ્યમાં ભારે પવન ફૂંકાવાની શક્યતાઓને ધ્યાને લઈને માનનીય કલેક્ટર સાહેબની સૂચના મુજબ જિલ્લા વહીવટીતંત્ર દ્વારા નવસારી જિલ્લામાં આવેલ દાંડી તથા ઉભરાટના દરિયા કિનારાને તાત્કાલિક અસરથી તકેદારીના ભાગરૂપે બંધ રાખવામાં આવેલ છે. જિલ્લા વહીવટીતંત્ર દ્વારા કોઈ અયોગ્ય બનાવ ન બને તેના માટે પણ પોલીસ તંત્રને સાબદું રાખવામાં આવેલ છે. જાહેર જનતાને પણ અપીલ કરવામાં આવે છે કે આ સમયે સાવચેતી રાખવામાં આવે. ગ્રામ્ય કક્ષાએ તલાટી તથા ટીડીઓને પણ આ બાબતે સૂચના આપવામાં આવેલી છે કે આવી કોઈ ઘટના ન બને તે બાબતે સાવચેતી રાખે.
વલસાડમાં પણ તંત્ર અલર્ટ મોડમાં જોવા મળી રહ્યું છે. તિથલનો દરિયો કાંઠો સહેલાણીઓ માટે બંધ કરીને પોલીસનો બંદોબસ્ત પણ ગોઠવાયો છે. દરિયામાં ન જવા માટે માછીમારોને સૂચના અપાઈ છે.
બીચ ઉપર કોઈ પાણીમાં ઉતરે અને કોઈ ઘટના દુર્ઘટના ન બને એટલા માટે પ્રિકોશનના ભાગરૂપે થઈને આપણે બંધ કરાયું છે. અને ત્યાં પોલીસ જવાનો પણ તૈનાત કરેલા છે, હોમગાર્ડ્સ પણ છે અને આજની સ્થિતિએ પણ ટોટલ 9 કર્મચારી ત્યાં હાજર છે. સાથે સાથે આપણે બોર્ડ પણ લગાવેલા છે કે ઇમરજન્સીમાં કયો હેલ્પલાઇન નંબર એમને મદદ કરશે.
જ્યારે જ્યારે વાવાઝોડું આવે ત્યારે ત્યારે તે વિનાશ વેરીને જતું હોય છે. જોકે Gujaratમાં હાલ જે આગાહી કરાઈ છે તે હળવું વાવાઝોડું છે, પરંતુ કાચા મકાન, છાપરા અને પતરા ઉડવાની પૂરેપૂરી સંભાવના છે. સાથે દરિયામાં મોજા પણ ઉછળી શકે છે. તેના કારણે જ હાલમાં તંત્રએ અગમચેતીના ભાગરૂપે તમામ કામગીરી આરંભી દીધી છે. Bureau report, Zee media.